કેમ બેન ટાઈટ ભાઈ?
તો ફૂલ ફૂલ હોય.
હે
ખીચામાં હાથ નાખીને ઊભા.
હાથ ઠરી જા, બરફ થઈ જા.
ટાઈટ તો શું વાત છે? જા જા, તમે છોકરા નાના હે ખબર હે ને, બસ મા વિના તો ઘડી વાર રહી ન કે વળી પાછી.
એમાં બા ટાઈટ તો છે હો. તો તમે કોટ હોલા પહેરો.
હારું હાલ તો હું જાવ હવે, તું વીણે રાખજે.
તમે જાઓ એટલે વાર તો હેઠે તમે બેહો તો.
એટલે તું વીણે રાખજો ને, કર સોની કાંઈ નહીં આવવા દે હાથમાં.
પેલા બે બેનું રહેજો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો સવાર સવારમાં મસ્ત મસ્ત ઊભા થઈ જશે અને આજે હે ને અહીં નયા કપા વીણો ને ત્યાં બધા વીણવા મીડા અને અમે બેઠા હતી.
ઠરી જા.
ઠરી જા.
તો કરી ટાઈટ ભાઈ.
હે
ટાઈટ ભાઈ એટલે ઠરી જાય એટલે બેઠા.
લે આમ તો બધા કાં ઠેઠ પડી ગયા સોની ની તો.
એ ભલે હેઠે નીકળી જતા. માં તો નિરાતે જાવ હો.
તમે તો કપા વીણવા આવેલા છો કા? હા હા તાપ.
હું તો તાપ આવે છે.
તો ભાઈ જો અમે તો આગળ હે ને ઊભા થઈને તૈયાર શા છે. અહીં તો હે હું ખા હું ખા હું હું
માંડવી. માંડવી
બહુ વારી લાગે હોય ને.
યાર ભંગારી દાવ.
જો જો આ બે કેવા રમે. આ બે ને હે ને અહીંયા આજ હે ને અહીંયા રહેવાનું છે ને અહીંયા રમશે.
લાઈ ફોન તો, લાઈ ફોન, લાઈ ફોન, લાઈ ફોન તો મારી દુકાન લાઈ.
બા તમારે અહીંયા જ રહેવાના છે ને આજ?
તો ભાઈ હા, આ તમારો પોરો છે.
એવું છે? વાહ, એ સારું ને.
હા.
હા તો ભાઈ અહીંયા પોરો ખાવાનો છે આવડાને, આજ અહીંયા રહે. અને અમારે જવાનું વીણવા. હજી મારે કાંઈ નક્કી નથી, મારે એક બીજા કામ માટે કંઈક જવાનું છે, પણ હવે થાય કે ન થાય કંઈ નક્કી નથી હજી, એવું છે. તો જો
આ તે તો આમ પાછળ છે બધા છે જુઓ.
હા એ આ મોડી આવી છે કે એટલે
એટલે ની ટાઈટ હતી ને તી.
મારું જોડ્યું અરે મને ન ખબર હોય કેટલો કપા વીણે એમ.
અમને ખબર ન હોય અમાર બેન છે કેટલો કપા વીણે એમ.
હા તો ભાઈ જો બધા વીણવા મીડા છે ટાઈટના. આપણે હે કે વાહે આટા મારીએ. અત્યારમાં બધા વીણવા મીડા છે. સોની ઓછો વીણજો ઓછો.
બધા વાહે છે જુઓ.
હા એક એક સાહ લ્યો કે એક એક સાહ લ્યો કે ડબલ એવું છે.
બધા વીણવા વીણે છે. હે ના રે ના, ડબલ.
ઠેક તો જો ભાઈ બધા અત્યારે જો વીણવા મીડા છે.
તમારે તો જવું નહીં પડે.
હા એટલે તેને અમારે તો કઈ કપાસ નહીં વીણવા ખોટું.
એટલે અમારે બે બેનું નહીં લેવું પડે.
હા એવું છે એમ ને, તો વાંધો નહીં ભાઈ, મારે તો કપા વીણવો જ નહીં હવે, કપા વીણવો એમ જ નહીં થતો.
તે તો અહીંયા આવી.
અને તો અત્યારમાં દી કેવો મસ્ત ઉગી ગયો છે. જો અહીં પડખે ને પડખે છે ને તો એટલી વાર લાગે એવું છે. હવે તો ઘડીક વાર આપણે અહીં તાપીએ ભાઈ, Full Thandi લાગી ઘડીક વાર તો તાપી લઈ પેલા ઘડીક. કેમ બેન ટાઈટ ભાઈ?
તો ફૂલ ફૂલ હોય.
હે
હાથ ઠરી જા, બરફ થઈ જા.
ટાઈટ તો શું વાત છે? જા જા, ખોટું બોલમાં ખોટું બોલમાં કાંઈ ટાઈટ નહીં હો ભાઈ.
ટાઈટ છે ફૂલે ફૂલ. હું તો
હા રઘુભાઈ ટાઈટ છે નહીં ને ટાઈટ?
કાંઈ કાંઈ દે ભાઈ, ખોટું છે
હા
ઈ આગળ હાથ હેકતો હો.
બેન.
હે
એ આગળ ઘરે હાથ હેકતો હો.
હા તો બધા છે કે બેન, પણ કઈ કપા વીણતા વીણતા કઈ ટાઈટ ન લાગે કહું બા?
કાંઈ તો ભાઈ. હા હા, અત્યારે અત્યારે ખોટું બોલો મને, હું હાથ હેવા જો જ નહીં જો ભાઈ.
નહીં મેં તો ભાઈ નહીં ભાઈ.
હા હા, જે
ઈ હેકીને આવે અંદર હેકી હેકીને સડે.
હા તો પણ એ પૈસા ન ટાઈટ ભાઈ કે એમ.
તાર વાય જ તે તાર
તારે હેકીન છેડી કે તું એમને આવે.
હા તો હા એવું હે ભાઈ, ટાઈટ થોડી થોડી હે પણ એટલી બધી કાંઈ હે નહીં કાંઈ ટાઈટ. ઝાકળ હે કે એટલે હાથ ને એવું ઠરે થોડું થોડું. અહીં તો અમારે હરીને દિનેશ ને તો હા
ગીજામાં હાથ નાખીને ઊભા.
ગીજામાં હાથ નાખીને ઊભા? તમે છોકરા નાના હે ખબર હે ને પછી?
એ ખબર છે પણ આ શું કરું?
હા ગીજામાં હાથ નાખીને ઊભા લ્યો.
બહુ આય છે.
હા તો ભાઈ તો એવા ઘરે લઈને આપણે બધા કપા વીણે ને આપણે આ કપાને વીણવાનો. આ આપણે હે કે આટા મારવાને હે ખાલી જોવાને બધા કેમ વીણી એમ. કા ભરત?
બોલો.
ટાઈટ છે ભાઈ?
ટાઈટ ટાઈટ નહીં.
નહીં? હા એ.
કોટ તો પહેરવાનો જ હોય ને.
હા. તો ભાઈ જો ભાઈ હંધે કપા વીણવા મીડા હે અમારે કિશુ ને અનિલ ને. હવે તમે હે કે બે ભર ઘેરે આવ્યા જાવ ટાઈટ ના? કિશુ ના દાદા જવાનું કીધું ઘેરે તમને. હા કીધું હું કેટલી વાર કીધું હું આવી નહીં મા વિના તો ઘડી વાર રહી ન કે વળી પાછી.
બા.
હા દાદા એને કીધું તમને બે વાર જવાનું જાવ ભૈયા જાવ બેહાડી જાવ બસમાં. હે હા દિનેશ કાકા જાય ને તેવા દાદા એને હારે વ્યા દાદા. હંસા ભાભીને તો આમ શરદી થઈ ગઈ તો.
શરદી થઈ ગઈ ભાઈ.
એટલી બધી કઈ ટાઈટ નહીં હો પાછી.
ટાઈટ તો છે હો.
ના રે ના લાગે તમને.
તમને લાગ તો તમે કોટ હોલા પહેરો.
હું તો ખાલી એમનો વાટો મારવા આવ્યો હતી, મેં તો કોટ પહેરીને આવ્યો. બાકી આપણે કપા વીણવા આવે તો કોટ કાઢી નતા આવ્યા હોય.
હા
તો ભાઈ બધા તો વીણવા મીડા ટાઈટ ના. અમે તો આપણો ખટારો જાય છે, આપણો જ છે એ. કારી
ભાઈનો જ ખટારો છે.
ભાઈનો છે ને? હા એમ તો વાંધો નહીં. ને ભાઈ બધા વીણવા મીડા છે ને આ સોનીની વાહે રહી ગયેલા હતા. વાતો કરવામાં ઉષાનું આવે પછી વાહે રહી જાય. જાય જાય તો તો ઘડી ખમા ઘડી ખબર પડશે.
મારે છે એમી. ઘડીક ખમો. હા, ઘડીક ખબર પડે તો ટાઈટ છે કે અત્યારમાં?
હા એટલે હે ને.
ટાઈટનું અત્યારે એમ જ હોય.
હા હુડો વાળી છે. હા હા સોનીની ભાઈ વાળ હુડો વાળો તો આવે, ગમે એવી ટાયર્ડ હોય ગમે એ હોય એને કોઈ જગ્યાએ કાંઈ નડે જ નહીં. સોનીને ને રમેશને ને બે ભર હોય ને કાંઈ નડે જ નહીં. કપા ગમે એવો હોય તોય ન નડે. હે
ટાઈટ તો વાય જ છે ને બધાયને વાય.
કાંઈ ન હોય ટાઈટ.
તમને એમ થતું હોય કે કપા જ નહીં વીણતો એમ, હે? આ 2 વર્ષ તમારે હારે આવું કપામાં. હા.
ગોટો હાથમાં આવે. હા તો અહીંયા હાથમાં આવતો ને એમ જો ગોંગડા ગોંગડા જ આવે. એટલે તું વીણે રાખજો ને કર સોની કાંઈ નહીં આવે દે હાથમાં.
પેલા બે બેનું જ રાખ્યું.
હા તે હવે વીણે રાખજે. હવે પેલા બે બેનો ભેગો કપા હતો, હવે આપણે નોખો નોખો હોય ખબર હે કે કાંઈ કા વીણે રાખજે નકર સોની કાંઈ નહીં આવે દે.
આજ માર વીણવા.
પડે આમથી હું એકલી વીણવા રહી કે એટલે વીણ લો ને એમ.
હા હા, આજ એકલા હે કે ભાઈ, એટલે આજ તારે બોલાવી દે. તો Family આજ કપા તો છે ને બહુ મસ્ત કપા છે ને આજ મારે બહાર જવાનું છું એવું છે. કપા સારો હોય ને મારે અમારે બહાર જવાનું થાય. હમણાં થોડાક દી અહીં નહોતા કે તો આવડા છે ને 4-4 ને 5-5 મણ કપા વીણતા. અમે આવી જાય ને તો પાછું મારે આમ જવાનું છે. હવે 2 દી પછી પાછું કપાય નહીં સારો હોય. આપણે જ એટલે બુંદ છે એ ભમરાળા.
ખબર ન પડે ભભરા ન થાય એમ.
હા હારું હાલ તો હું જાઉં હવે, તું વીણે રાખજે.
પણ હું ને તમે જાઓ એટલી વાર તો હેઠે થઈને બેહતો જ બકલા.
હા હા, બેહતા છે.
હા, તઈ બેહવાનું હોય ને
હા, એટલે તમે બેઠા જ નહોતા?
તોય બેહવાનું ચાલે છે.
હે, તો બેહવાની.
હા તો
હા
કેટલી ટાઈટ થાવ, ટાઈટમાં થોડો કપડો.
હા, ટાઈટ ભાઈ એટલી બધી કે છે નહીં, પણ મારે અમે છે કે હવે જાય છે હું રમેશ બીજી જગ્યાએ કપા જોવા, કારણ કે અહીંયા હવે બહુ થોડાક દીનું છે, હવે લાટ જમણ નથી રહ્યા, થોડાક જમણ હાલે એમ છે, પણ ના આપણે થોડાક દી અગાઉ નક્કી કરવું પડે, નકર ઓલાને ઘોડે થાય ઓલ ફેર કેમ છું એમ. તાત્કાલિકમાં તાત્કાલિકમાં ગોતવા જવાનું થાય કપા, એટલે હે કે અહીંયા હજી થોડાક દી હાલે એમ હે કે તો થોડાક દી પહેલાં હે ને જોઈ આવીએ, સારો થાય કોઈ ને રાખતા આવીએ કપા. તો રમેશ હજી નાવાનું હતું તો એ નાહી છે ના ઓલા પણ, અને હું અહીંયા મેં કીધું આટો મારી આવું, કેવો કપા એમ જોઈ આવું. તો કપા તો મસ્ત હે આજ, હે ને હારો કેટલો મસ્ત કપા હે.
આજ કપડ બહુ મસ્તીનો છે હો. હા તો હા
હાલો વીણે રાખો, વીણે રાખો ને હું જાવ હો ને.
હા જાઓ.
તો Family જો રમેશે ઠેલો પેક કરી દીધો છે. હાલો રમેશ, હાલો ટાઈટના નીકળીએ.
હા, નીકળી જવું હે.
હા તો જો ભાઈ ગાડી આપણી રેડી છે તૈયાર, ઠેલો બેલો તૈયાર કરી નાખ્યો છે.
આપણે રેડી જ છીએ.
બોલા બોલા લીધા મોટા
હા, અને જવાનું છે અમારે કપાસ જોવા. હે
લીધું પાનપટ્ટી
હા છે મારી પાસે.
આ નવી લીધી આમાંથી.
નહીં કોણ લેવું નહીં
હાલ દિનેશ ની છે પહેરતો જાય એમ પછી આવી આપી દે તેને.
એવું છે.
હા
હા હાલો ભાઈ, તો જો ટાઈટ છે કે એટલે હજુ સેફ્ટીમાં જવું પડે ફૂલ. બા બધું અમને તૈયાર કરી દે છે.
હાલ
શું છે
હા એમ કાન બાંધી દેવાની.
મકાનનું બાંધો ને રમા પાસે છે છે ને તમારી પાસે?
હા
મારી પાસે હોય તો હું સેફટીમાં છું.
હા તો ભાઈ જો હવે આવડા બધા અહીંયા કપા વીણી છે ને આપણે જવાનું છે કપા જોવા. હવે કઈ જગ્યાએ જાય એ તો બહુ નક્કી નથી. આમ જવાનું છે મોટે આમ ઊંધી ડિસ્ટ્રિક્ટમાં જવાનું છે, કનુડા ને આમ લાલપુર ને એ બાજુ નીકળવાનું છે. તો જઈ આ આટો બાટો મારતા આવી, કેવા કપા એમ જોતા આવી.
હળવું આગતો ભાઈ ગાડી ધીમે ધીમે હો બેટા.
હે હા હા નિરાતે.
હા ધીમે ધીમે વિયા તો બે ભાઈ. હા આપણે કઈ ઉતાવળ નહીં તમ તારે હો.
એ હા હા,
હા નિરાતે નિરાતે હાંકતો ગાડી.
એ અવિનાશ કાં હે?
અવિનાશ જો ને આમ કપામાં બસારો રહ્યો તો પૂછજો થોડો કપા વીણે તો કપા વીણે મળ્યો તો ને આમ મમતી બેન તો અહીંયા દેખાય જરા જરા.
રમે હે કે હુજ્જો? રમે કપાવી ને આવીને કપાવી વીણવા મળી. હા હા, મેં ના કપાવી વીણવા તમે?
હા કપા વીણી કપા.
હા જો અવિનાશ ને ઊંચો કર્યો તો. ઓય હાલો હાલો હાલો, દાંત કાઢે તો, ટાટા કરે તો. હાલો હાલો, તો હવે અમે નીકળીએ, બહુ મોડું થઈ જાય પાછું, આખું પૂગવાનું છે એટલે. હાલો બા, એમ જાય હો.
જાવ આ ધીમે ધીમે માતાજી નામ લઈને ઉપડો.
એ હા, તો Family બૂટ બૂટ પહેરી લીધા છે, ઠેલો બેલો નાખી દીધો છે ખંભે. અને હવે આવડા વીણે કે ના એ કાંટો મારી જાવ. વીણે રાખો, વીણે રાખો. હાલો અવિનાશભાઈ, હાલો આવું તમારે. રોનકભાઈ હાલો આવું હે.
બાય બાય કીજો બપ્પાને, બાય બાય કીજો, બૂમ બૂમ મારે.
હાલો આવું, આવું છે, આવું છે.
ટાટા કો ટાટા.
ટાટા કી ચાલો, ટાટા કી ચાલો. હાલો જો ગાડી આવી ગઈ છે.
અમારે કે ટાટા બસ.
હાલો અવિનાશભાઈ, હો હો, હાલો હાલો આવું.
તે બીજો ગાડીએ ગાડીએ જે બીજો
કાલ આખો દી આટા મારવા બે ત્રણ દી.
આ ભાગ મોય ભાઈ ડોકાઈ રમેશ, આમ જો રમેશ,
હા
ગાડી હમ ડીઝર છે.
હાલે આવું કે અવિનાશ?
જો જાય મામાની જાય, મામાની જાય. તો એ તને કે આમ ભાઈ કડવા જોડ્યો એમ કે જો
એ તારે આવું, આવું તારે? હે
આ ભાઈ કરવા દોડ્યા, આ ભાઈ
જો હા હા
હે કરડી જા
ચોટી ગયો આગળ તો.
જો મામાને બાય બાય કીજો, મામાને બાય બાય ટાટા કરો.
સમજો હો બે હો.
ઓકે.
રમેશ મામા ટાટા કરજો.
હાલો તો બાય, અમે જાય.
હા જાવ નિરાયતે આગલો ગાડી કે
હાલો આવજો, ટાટા.
આગળ ભાઈ જો રોવે અમારા અવિનાશ.
હાલો ટાટા. હાલો હાલો ભાઈ, તો હવે જઈએ. હું તો તમે કપામાં હલવાઈ ગયો અત્યારમાં. અને ભાઈજીભાઈ હવે તમે ગાડી લઈને આવી ગયા છે. એને આવવું હે, એને આવવું હે. હાલો હાલો, તો અમે નીકળીએ. તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.